S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
અમદાવાદમાં યોજાઈ રહેલા ફ્લાવર શોનો પ્રથમ નજારો. દર્શક મિત્રો, દર વર્ષની જેમ આ વખતે પણ અમદાવાદના riverfront ખાતે અદ્ભુત flowershow યોજાઈ રહ્યો છે. આ flowershow એ હંમેશા સૌ કોઈ લોકો માટે નવું નજરાણું હોય છે. અમે આપને આ ફ્લાવર શોના નજારો દેખાડી રહ્યા છીએ. અમદાવાદમાં આવતીકાલ એટલે કે ત્રીસ ડિસેમ્બરથી ફ્લાવર શોનો પ્રારંભ થશે, જેમાં પ્રથમ વખત પંદર લાખથી વધુ ફૂલોના છોડના રોપા જોવા મળશે. સાત લાખ કરતાં વધુ રોપાઓથી ચારસો મીટર લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે. સોમથી શુક્ર દરમિયાન રૂપિયા પચાસની ટિકિટથી અને શનિ રવિ રૂપિયા પંચોતેરની ટિકિટથી આ નજારો જોઈ શકાશે. ત્રીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સવારે નવથી રાતના દસ સુધી પ્રવેશ આપવામાં આવશે, જેમાં મોઢેરાનું સૂર્ય મંદિર, સંસદ ભવન, ચંદ્રયાનની થીમ એ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. પાંચ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે આ flowershow યોજાઈ રહ્યો છે. શનિવારથી riverfront ના ફ્લાવર ગાર્ડનમાં ફ્લાવર શોનો પ્રારંભ થશે, જેમાં પંદર જાન્યુઆરી સુધી આ flowershow જોવા મળશે. ફ્લાવર શોમાં પ્રથમ વખત પંદર લાખથી વધારે ફૂલ છોડ જોવા મળી રહ્યા છે. અમદાવાદ riverfront પાસે દર વર્ષે યોજાતા આ ફ્લાવર શોમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે. આ વખતે પણ એમ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે તેવી સંભાવના છે. sabarmatiriverfront ખાતે યોજાનાર આંતરરાષ્ટ્રીય કક્ષાના ફ્લાવર શોમાં પ્રથમ વખત ખાણીપીણીના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત વડનગરનું કીર્તિતોરણ સહિત તેત્રીસ સ્કલ્પચર તૈયાર કરવામાં આવ્યા છે તથા જીએસએલવી એમ કે ત્રણ રોકેટનું સ્કલ્પચર પણ તૈયાર કરવામાં આવ્યું છે. આ દરેક વસ્તુ જોતાની સાથે જ આપને આશ્ચર્યચકિત કરી દેશે. આ અદ્ભુત flowershow સૌ કોઈના મન મોહી લેશે. ફ્લાવર શોને પ્રથમ તસવીરો અને પ્રથમ દ્રશ્યો આપની સમક્ષ અમે રજૂ કરી રહ્યા છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.